જય ભારત વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે WebSankul ના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. ઘણા સમયથી જે છે રાહ જોવાતી હતી સર કે રેવન્યુ તલાટીનો જે છે સિલેબસ શું હશે, revenue talati જે છે પ્રિલિમ અને મેન્સમાં કેવી રીતે લેવાશે, અને ઘણા બધા પ્રશ્નો રેવન્યુ તલાટીના ભરતીના સંદર્ભમાં જે છે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મસ્તકમાં હતા. અને ફાઇનલી 22 તારીખ જે છે 22 મે આજે જે છે આ જે છે બધી જ જે છે જેટલા પણ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રોના મનમાં ઉદ્ભવતા હતા એ બધા ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધું આવી ચૂક્યું છે. અને ફાઇનલી જે છે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા જે છે નવા રૂલ્સ ડિક્લેર કરી દેવામાં આવ્યા છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટ જે છે એને દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો રેવન્યુ તલાટીનો સાહેબ નવો અભ્યાસક્રમ આવી ચૂક્યો છે. નવી Exam Pattern શું છે, ગ્રુપ જે છે ગ્રુપ એ બરાબર છે, ગ્રુપ બી બરાબર છે. તો હું કહીશ કે ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેનો સમાવેશ કર્યો છે, બંનેનો મિક્સ સમાવેશ કર્યો છે.
Mix mix mix.
તો બધા ફટાફટથી જે છે એક વખત ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દો અને લેક્ચરની લિંકને આપણા મિત્ર વર્તુળ ગ્રુપમાં ફટાફટથી શેર કરી દો મિત્રો. તો પૂરેપૂરી માહિતી ડિટેલમાં તમને અહીંયા પ્રદાન કરવાનો પ્રયાસ કરીશું. મારી સાથે અક્રમ સર પણ છે. સાહેબ અક્રમ સર,
એ મામા, મોસ્ટ મોસ્ટ welcome. હજી સાહેબ બધા સ્ટુડન્ટ પૂછે છે સિલેબસ આવ્યો કે નહીં? બધું આવી ગયું છે. નવો અભ્યાસક્રમ જાહેર થઈ ગયો છે, નવી એક્ઝામની પેટર્ન આવી ગઈ છે, શું છે બધું સાહેબ આપણે સમજાવી દઈએ.
બધું બધું આવી ચૂક્યું છે. બહુ શાંતિ શાંતિ સાહેબ.
શાંતિ શાંતિ, લાઈક શેર કરી દો, એકદમ મજબૂત માહિતી આપવાની છે. ચાલો જલ્દી જલ્દી ફટાફટ આવી જાઓ.
ગ્રુપ બી વાળા ગ્રુપ એ વાળા બંનેને જે છે સાહેબ ક્યાંક ને ક્યાંક જે છે આ લોકોએ સમાવવાનો પ્રયાસ કર્યો છે એવું લાગે છે. આમાં
100% સાહેબ, મેથ્સ, રિઝનિંગ ને બધું શું છે બધી માહિતી આપવાની છે.
પ્રિલિમમાં શું હશે
હા, જીએસની એન્ટ્રી કઈ રીતની થઈ છે બધી માહિતી આપી દઈએ. ચાલો સાહેબ આગળ વધીએ.
સાહેબ, આગળ વધી જાઉં અને આ જે છે સાહેબ રિમોટ દબાવો થોડું, પેલા બટનને કાઢીને,
ઓકે, જીવનમાં સાહેબ આપણે બટન બહુ દબાવી દીધું. ઓકે, જીવનની અંદર આ હેંગ થઈ ગયું છે સાહેબ, બરાબર.
કઈ વાંધો નહીં, આને કાઢીને ફરીથી એન્ટર કરી.
ઓકે ચાલો, ઓકે ડન સાહેબ.
સાહેબ રેવન્યુ તલાટીની જે છે આપણી લાઈવ બેચના સાહેબ છેલ્લા 3 દિવસ બાકી રહ્યા છે અને જે છે મેગા ડિસ્કાઉન્ટ છોકરાઓને આપણે આપી રહ્યા છે સાહેબ.
ઓકે, જે બી તૈયારી કરવા માંગે છે રેવન્યુ તલાટીની સાહેબ 24,
જીસીઆરટી નો જે recorded course free game changer જે સાબિત થવાનું છે આમાં એડ કરી દીધો છે આપણે, ખાસ કરીને
અને આ બેચ છે સાહેબ નવા સિલેબસ પ્રમાણે જ ચાલશે.
બધું નવા સિલેબસ પ્રમાણે.
ઓકે, જે આ નવો સિલેબસ આવ્યો છે એના પ્રમાણે જ ચાલવાની છે.
આ જે નવો સિલેબસ ડિક્ટેટ થયો છે એના પ્રમાણે એક્ઝેક્ટલી ચાલશે તમારું.
ઓકે, ભૂકા કાઢી નાખશું સાહેબ. તો 4999માં એની જગ્યાએ 4900.
સાહેબ 14,999 છે, પણ અત્યારે 24 મે સુધી 4,999માં જોઈન કરી શકે છે
ઓકે, 24 મે પછી આ કિંમત થઈ જશે 14,999. ચલો સાહેબ હવે આવી જાઓ આપણે જે મેન ઇમ્પોર્ટન્ટ વાત છે.
સાહેબ. પહેલા તો હેડ હેડલાઇન.
હેડલાઇન.
રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, સચિવાલય ગાંધીનગર, 22 મે 2025 સાહેબ.
ચલો સાહેબ, આજની જ તારીખ ને બોલે તો તાજે તાજી.
આજને જ હમણાં જ જે છે સાહેબ. તો આજે આ રૂલ છે સાહેબ, revenue talati ક્લાસ 3 પરીક્ષા કોમ્પિટિટિવ એક્ઝામિનેશનના રૂલ આવી ચુક્યા છે.
એના રૂલ્સ છે.
આ રૂલ આવી ચુક્યા છે. હજી ડિટેલ સિલેબસ પાછો આવશે.
ડિટેલ સિલેબસ હજી આવશે.
સબક બંધારણનો આ ટોપિક છે, તો આમાંથી કેટલું કરવાનું છે અલગથી આવશે.
હા, એટલે સિલેબસ આવ્યો પણ એના ટોપિક હવે આવશે.
ટોપિક બાકી, સિલેબસ ફિક્સ થઈ ગયો છે.
સિલેબસ ફિક્સ થઈ ગયો છે.
એટલે અહીંયા લખેલું સિલેબસ ફિક્સ થઈ ગયો છે આમાં.
ડન. ચલો, સિલેબસ આવી ગયો છે, એના ટોપિક હજી આવશે.
આ જે છે નોટિફિકેશન આવી ગયું છે અને હવે આ ફાઇનલ થઈ ગયું છે.
Okay, done.
આમાં જે છે બે સ્ટેજમાં પરીક્ષા લેવામાં આવશે. પ્રિલિમ એક્ઝામ છે અને સાહેબ ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ છે સાહેબ. મુખ્ય પરીક્ષા અને પ્રિલિમ પરીક્ષા છે સાહેબ.
ઓકે, આ રહ્યું સાહેબ પ્રિલિમ અને પછી આવશે ડિસ્ક્રિપ્ટિવ.
ડિસ્ક્રિપ્ટિવ સાહેબ જે છે પ્રિલિમ પહેલા,
પેલા કઈ આવશે? ડિસ્ક્રિપ્ટિવ. હા, બરાબર. હું સાહેબ બધું પૂછીશ, બરાબર? પેલા ડિસ્ક્રિપ્ટિવ પછી પ્રિલિમ, એવું નથી ભાઈ, પેલા પ્રિલિમ છે, બરાબર? અને જીવનમાં પછી સાહેબ આવશે ડિસ્ક્રિપ્ટિવ, બરાબર ને?
ડિસ્ક્રિપ્ટિવ સાહેબ.
પ્રિલિમ પછી જવાનું છે ડિસ્ક્રિપ્ટિવમાં.
સાહેબ, આના પહેલા સીસીએ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે જે પ્રિલિમ લીધી ને એમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એક ફરિયાદ હતી કે ખાલી ને ખાલી મેથ્સ રિઝનિંગનું આટલું ભારણ ન રાખો.
ફરિયાદ હતી સાહેબ, 70 70 માર્ક એટલું ન હોય હો ભાઈ, તો સાહેબ બેંક વાળા ખાટી જ જાય ને.
70 માર્ક્સ, 100 માંથી 70 માર્ક્સ, 70% સાહેબ ખાટી જાય. અને એ બેંક વાળા પાસે શું થયું, જીએસમાં માર્ક્સ નથી લાવી શક્યા મેન્સમાં, એટલે અહીંયા માર્ક્સ લાવે છે ત્યાં નથી લાવતા.
હા,
એટલે ફરજિયાતપણે આ રૂલ્સ જે આવ્યા છે revenue talati, એમાં ધ્યાન રાખવામાં આવ્યું છે.
ટૂંકમાં ફરિયાદ પહોંચી છે.
ફરિયાદ ઉપર સુધી પહોંચી છે, એમને પોતાને ખ્યાલ આવ્યો છે કે આની અંદર જે છે થોડોક ચેન્જીસ કરવો પડશે અને ચેન્જીસ આવ્યો સર.
ચાલો,
સૌથી પહેલા તો જે છે mode of exam,
mode of exam, prelim exam.
prelim exam હશે,
ઉભા રહ્યો સાહેબ, એમસીક્યુ ટાઈપ હશે,
એમસીક્યુ ટાઈપ. અને આ પ્રિલિમ એક્ઝામ મેન્સમાં છોકરાઓ પસંદ કરવા માટે
બરાબર.
આ પ્રિલિમ એક્ઝામ લખેલું છે, preliminary examination shall be conducted mains exam, mains
Shall be conducted for the selection of candidate for the main examination, એટલે પ્રિલિમ પાસ કરવાની.
prelim pass કરો, પછી આવશે mains exam, descriptive examination હશે.
Okay, mains exam. ઓકે, ડિસ્ક્રિપ્ટિવ એટલે સાહેબ લખવું પડશે ને?
લખવું પડશે સાહેબ આમ આમ કરીને.
ઓકે, તો લખવું પડશે, પેન ચલાવવી પડશે.
એમાં પણ સાહેબ ચેન્જીસ કરી રહ્યા છે.
અચ્છા, એવું છે.
એમાં પણ સીસી ગ્રુપ એવું જેવું નથી. એમાં શું હતું, ત્રણ ત્રણ માર્ક્સના પ્રશ્નો હતા, પણ આમાં ચેન્જીસ કર્યું છે, બદલાવ લાવવામાં આવ્યો છે સાહેબ.
હા, આમાં ચેન્જીસ છે તો એ કહીશું આપણે.
એટલે બહુ ડિટેલમાં શાંતિથી ધ્યાનથી સમજજો, ઘણો ચેન્જીસ કરવામાં આવ્યો છે સાહેબ. The main examination shall be conducted for final selection.
Most important સાહેબ, ફાઇનલ એક્ઝામ જે છે selection લેખિત ઉપર સાહેબ.
Final selection કોના બેઝ ઉપર થશે સાહેબ? લેખિત ઉપર થશે. એટલે તમારું જે છે, એટલે કે તમે પ્રિલિમ એક્ઝામ જે છે એ મેન્સમાં પહોંચવા માટે, એટલે પહેલો તબક્કો મેન્સમાં પહોંચવા માટે, મેન્સમાં તમારા માર્ક્સ આવે એના આધારે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે,
ઓકે, ડન. હા, ડન. તો ટૂંકમાં સાહેબ મેન્સ એક્ઝામિનેશન સિલેક્ટ કરશે.
સિલેક્શન છે તમારું સાહેબ. એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ધીરે ધીરે શાંતિ શાંતિ બધા જ લખી બધું બધું લખજો સાહેબ.
હા, લખવાનું હોય, હા, લખી જ દઈશ, બરાબર. આ બધું લખીને જ આપે. હાલ એમસીક્યુ પછી લેખિત.
પ્રિલિમ જે છે એમસીક્યુ પહેલા તો ક્લિયર રાખો, પછી મેઇન્સ એક્ઝામ છે તમારી લેખિતમાં સાહેબ લખવાનું છે, અને પછી એના આધારે તમારો એ બી કહીશું.
શું લખવાનું એ કહી દઈશું, બરાબર?
હા, શું લખવાનું છે એ બી કહીએ સાહેબ. આગળ જઈએ, ફીસની વાત કરીએ સાહેબ.
ચલો, ફી ભરવી પડશે, ફી ભરવાની.
પહેલા તમે ફી ભરી દીધી, તો ફોર્મ ભર્યું, તો ફોર્મની સાથે પૈસા ભરવા પડે કે નહીં?
હા, તો જ પ્રિલિમ આપવા મળશે ને.
તમે ભરજો સાહેબ, પ્રિલિમ આપવા મળશે સાહેબ.
હા હા
અને આમાં શું કીધું છે કે આપણે આમાં ફી પાછી મળતી હતી એ મજી જાય.
હા, હાજર રહ્યો એટલે મળી જાય.
પણ એમાં પણ જે છે એમાં શું કીધું છે કે 40% માર્ક્સ તમારે પ્રિલિમમાં આવ્યા હશે, જે લોકો અપિયર થયા છે અને જે લોકોને 40% માર્ક્સ આવશે એ લોકોને જ પૈસા પાછા મળશે.
હા, આ સાહેબ એક ગયું
આમાં શું છે, પહેલા ઘણા લોકો શું કરતા હતા સાહેબ, ફોર્મ ભરી દીધું, તૈયારી હોય કે ના હોય, ખાલી જઈને બેસી જવાનું.
બે જવાનું, બરાબર? તો આ સાહેબ ગયું 40% આવવા જોવે.
હવે ફીસ, હવે એટલે સાહેબ ફીસ ક્યારે પાછી મળશે?
હા હા,
પ્રિલિમમાં 40% માર્ક્સ આવશે તો.
ઓકે, પ્રિલિમમાં 40% જોવે ને તો ફી
પ્રિલિમમાં 40%, ઓછામાં ઓછા 40% માર્ક્સ આવશે તો તમને જે છે ફીસ પાછી મળવા પાત્ર રહેશે. Not less than, એટલે 40% કરતા ઓછા ચાલશે નહીં.
નહીં.
અને જે છે સાહેબ પ્રિલિમ માર્ક્સ કેટલા માર્ક્સની હશે તો એ બી કહીએ છીએ, મેઇન્સ કેટલા માર્ક્સની હશે તો એ બી કહીશું, કયા વિષયનું કેટલું ભારણ રાખવામાં આવ્યું છે એ પણ કહેવામાં આવશે.
હા હા હા
બધું ડિટેલમાં એક એક કરીને શાંતિથી ધ્યાનથી સમજજો, જરાય ઉતાવળ ના કરતા સાહેબ. ભલે 10 મિનિટ વધારે જાય આપણી ચાલશે, ભલે તમને ભૂખ લાગી છે પણ જવા નહીં દઉં તમને આજે.
સાહેબ, શાંતિથી જ જવું છે. ઈ સાહેબ હું નીચે ચાવી મારી ને ત્યાં આવ્યો ફોન કે આર આર આવ્યા છે, આવો, બરાબર?
બધું બધું મેહુલભાઈ, બધું બધું જડે.
બાકાજી કે ઓકે, બધું તમે ટેન્શન લ્યોમાં, આપણી રેવન્યુ તલાટીની લાઈવ બેચનું કહીએ તમે હરવા રહ્યો.
એક પેલું કીધું બંધારણમાં નિયમ છે કે તમને માન્ય મતના 1/6 મત મળે તો એ ઓછા મત મળે તો ડિપોઝિટ જપ્ત થાય. એમ આમાં પણ કહી દીધું 40% તમારે મત મેળવવાના છે સાહેબ.
ચલો સાહેબ,
હવે આ છે એમસીક્યુ પહેલો તબક્કો સાહેબ, લખી દો પ્રથમ તબક્કો પ્રિલિમ પરીક્ષા,
ઓકે, પ્રિલિમ પરીક્ષા, બરાબર ને?
પ્રથમ તબક્કો.
ઓકે, પ્રથમ તબક્કો આવું લખી દઈએ.
હા,
ઓકે, પ્રિલિમ પરીક્ષા અને આ પ્રથમ તબક્કો હશે. બે તબક્કામાં એક્ઝામ છે, તો આ પહેલો તબક્કો હશે પ્રિલિમ પરીક્ષાનો.
સમય 3 કલાક છે.
સમય 3 કલાકનો છે સાહેબ. એમસીક્યુ વાળી ને પ્રિલિમ?
એમસીક્યુ સાહેબ, તલાટી ક્લાસની 200 માર્ક્સ એમસીક્યુ સાહેબ, 200 માર્ક્સ હશે સાહેબ.
ઓકે, અને 200 માર્ક. ઓકે, 200 માર્કનું પહેલા જ પ્રિલિમ.
ટોટલ 7 વિષય આમ કહી શકાય, 7 ટેબલ છે સાહેબ. આમ તો વિષય તો જે છે એની અંતર્ગત
ઓકે સાહેબ, એક તલાટી, revenue talati અલગ છે,
અલગ છે, અલગ છે, એ GPSSB છે.
ઈ અલગ છે. અત્યારે તમે તલાટી કમ મંત્રીની કઈ વાત કરો માં.
અત્યારે રેવન્યુ તલાટીની વાત કરો, ઉપર લખો સાહેબ revenue talati સાહેબ.
ઓકે, revenue talati, બરાબર. આ રેવન્યુ તલાટીની વાત છે. અત્યારે તલાટી કમ મંત્રીની વાત કરો માં, ગૌણ સેવાના રેવન્યુ તલાટીની છે. ચલો સાહેબ, હવે આગળ વધીએ. શું છે?
એને સાહેબ હટાવ લાવો
ઓકે, આ ખુરશી બુરશી ઘડીક સાઈડમાં જવા દો સાહેબ.
સાહેબ. પહેલા સૌથી પહેલા ગુજરાતી અંગ્રેજી સાહેબ 20-20 માર્ક્સ સાહેબ.
ઓકે, ગુજરાતી 20 માર્કનું સાહેબ, બરાબર.
હા, અને
હવે સાહેબ આમાં ગુજરાતી લખ્યું છે.
એ ડિટેલમાં પછી હવે જ્યારે નોટિફિકેશન આવશે, હમણાં શનિવાર સુધી નોટિફિકેશન આવશે, ત્યારે એમાં ડિટેલમાં તમને કહેવામાં આવશે ગુજરાતીમાં તમારે શું શું ભણવાનું છે.
હા, વેલિડિટી.
હા હા, ચલો ઓકે. ગુજરાતી 20 માર્કનું.
ગુજરાતી 20 માર્ક્સ સાહેબ, ઇંગ્લિશ બી 20 માર્ક્સ સાહેબ.
ચલો, ઇંગ્લિશ 20 માર્ક.
સાહેબ, જે હમણાં સીસી ગ્રુપ એ બી લેવાયું હતું ને, એમાં 15 15 માર્ક્સ હતા અને પેલું 70 અને 40 અને 30 માર્ક્સ હતું.
હા હા,
એની જગ્યાએ આમ 5 5 માર્ક્સ વધ્યા છે.
ઓકે. ટૂંકમાં સાહેબ હમણાં જ મેં કીધું તું, સિલેબસ આવે કે ન આવે વ્યાકરણ કરજો, ગુજરાતી ને અંગ્રેજી પેલા જ દઈ દીધું, બરાબર.
એટલે આ બંને વ્યાકરણ, હા, એમાં ખાસ કરીને.
હવે સાહેબ આવો, પોલિટી એટલે બંધારણ,
પછી બંધારણ છે, બંધારણ, પબ્લિક એટલે જાહેર વહીવટ,
જાહેર વહીવટ આવી ગયું, અર્થશાસ્ત્ર 30 માર્ક, 30 માર્ક,
અર્થશાસ્ત્ર, ઇકોનોમી, ત્રણે ભેગા થઈને 30 માર્ક્સ છે સાહેબ. પછી નીચે આવો સાહેબ, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, 30 માર્ક્સ.
ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, ત્રણ ત્રણના પેકેજ બનાવ્યા છે.
ત્રણ ત્રણના પેકેજ, ત્રણ અહીંયા પણ ત્રણનું પેકેજ તમારું એન્વાયરમેન્ટ ના, ત્રણ છે,
અહીંયા તો બે નું પેકેજ છે સાહેબ. એન્વાયરમેન્ટ,
વિજ્ઞાન એટલે કે પર્યાવરણ, સાયન્સ એટલે વિજ્ઞાન, અને પછી પાછું ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, આઈસીટી આમાં ઉમેરી દીધું છે આમાં.
પર્યાવરણ, સાયન્સ એટલે વિજ્ઞાન, એટલે આઈસીટી ઉમેર દીધું. એટલે જીવનમાં આમ બે માંથી ત્રણ કરી નાખ્યા હે, બરાબર. ડન.
પછી છે સાહેબ,
30 માર્કનું.
પછી મારો એકદમ ગરીબ વિષય છે સાહેબ, ગરીબ વિષય કરંટ અફેર્સ છે.
ના ના સાહેબ, ઓકે, કરંટ કિંગ મારી જોડે હોય, ઓકે, આવું થોડી હાલશે. ઓકે, એક વખત કમેન્ટમાં જય હિન્દ લખી દો ભાઈ.
ગ્રેજ્યુએશન 30 માર્ક્સ સાહેબ.
ઓકે, 30 માર્ક્સ, એકલો વિષય 30 માર્કનો સાહેબ.
હા, એકલો વિષય 200 માંથી 30% વેટેજ છે આની પાસે સાહેબ.
અધા અધા સાહેબ.
મેથ્સ અને રિઝનિંગ બંને ભેગા થઈને સાહેબ 40 માર્ક્સ છે, બંને ભેગા થઈને 40 માર્ક્સ છે.
હા હા, મેથ્સ અને રિઝનિંગ ભેગા થઈ
ગણિત અને રિઝનિંગ ભેગા થઈને 40 માર્ક્સ છે,
અને એનું ટોટલ મારો એટલે 200.
200 થાય. એટલે પ્રિલિમ પરીક્ષા પહેલો તબક્કો જે છે એને ખાસ કરીને જે છે સાહેબ ટોટલ એમસીક્યુ જે છે, આ ટોટલી જે છે 200 માર્ક્સનું એમસીક્યુ રહેશે. એમાં આ વિષયો રહેશે, દરેકનું ભારણ જે છે ગુજરાતી, ઇંગ્લિશ જે છે આ બધાનું ભારણ આપેલું છે. તો આ બધા વિષયનું ભારણ ચિંતા ના કરો ભાઈ. જો ગ્રેજ્યુએશન પર છે સાહેબ તો પહેલા તો આ પૂછવાનું બંધ કરો, ક્વોલિફિકેશન શું રહે છે મિત્ર.
ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશન ઉપર.
એ ગ્રેજ્યુએશન એ અક્રમ સરે 4-5 વખત તમને સમજાવી દીધું છે, ચિંતા ના કરો.
અને સાહેબ બીજા બે રેવન્યુ તલાટીની 4999ની જે લાઈવ બેચ છે, આ નવા અભ્યાસક્રમ પ્રમાણે ચાલશે. પ્રિલિમ, મેન્સ બધું આવી ગયું સાહેબ.
હા સાહેબ, હવે નવો સિલેબસ આવી ગયો છે,
અને વેલિડિટીનો પ્રશ્ન પૂછે એક વરાની, જાઓ હાલો એક વરાની કહી દો, બરાબર.
એક વર્ષની સાહેબ. Very good,
હા, જેમણે લીધેલું હોય ત્યાંથી એક વરસ, એક વરસ.
ત્યાંથી એક વર્ષ, ઓકે. અને જે છે અત્યારે સાહેબ છેલ્લા 3 દિવસ બાકી છે, એ બી આ લોકો છોકરાઓની વિનંતી પર સાહેબ આપણે ચાલુ કરેલું છે સાહેબ.
ઓકે, હા, 100%. હવે સાહેબ આમાં આપણે ધ્યાન દઈ.
સાહેબ હા, પ્રિલિમ પરીક્ષા પહેલો તબક્કો છે. આ પરીક્ષામાં તબક્કો પાસ કરશો એટલે તમે તબક્કો જે છે 2 સુધી પહોંચશો, એટલે મુખ્ય પરીક્ષા માટે.
ઓકે, એક પૂછતા હતા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કમ્પ્યુટરનું કરવું પડે, આઈસીટી. હાલો સાહેબ, રેડી?
રેડી સાહેબ, કાંઈ નહીં સાહેબ, કાંઈ નહીં.
આમાં હવે કઈ સાહેબ તમારે કઈ કેવું? ઓકે, 200 માર્કની એમસીક્યુ. મામા એક લાઈક કરી દો, બરાબર. ઓકે સાહેબને અમે હજી હાજર છે, બધા જાતા હતા ત્યાં આવ્યો હારે, બધા લાઈક કરી દો, 1500 લાઈવ છે. હાલો સાહેબ, પ્રિલિમને ઉપાડી લઉં.
હા, યસ,
ઓકે, હવે આવો સાહેબ, પ્રિલિમમાં પાસ થશે બધાય.
હા, પ્રિલિમમાં માર્ક્સ એટલે મિનિમમ ક્રાઇટેરિયા માર્ક્સ તે લાવી દીધા.
હા, એ બધું નોટિફિકેશનમાં આવશે, બરાબર ને?
હા,
હા, અને હવે આવ્યું સાહેબ મેઇન એક્ઝામિનેશન. ઓકે, આ લેખિત એક્ઝામ હશે.
આ લેખિત એક્ઝામ હશે અને તબક્કો બીજો હશે. ચલો, તબક્કો બીજો. ઓકે, બીજા તબક્કાની અંદર લેખિત એક્ઝામ આવશે.
સાહેબ, પાછળ જજો, એક છોકરાઓ પાછળ પ્રશ્ન પૂછશે હમણાં પાછળ.
ચલો, હા, જી હોય પૂછી જ લ્યો.
સાહેબ, આમાં નેગેટિવ માર્કિંગ છે? યસ, 0.25 નું નેગેટિવ માર્કિંગ છે, નેગેટિવ માર્ક્સ છે સાહેબ, એટલે નેગેટિવ માર્ક્સ છે, લખી દો સાહેબ, નેગેટિવ માર્ક્સ છે.
હા, 0.25 નેગેટિવ. ઓકે, અહીંયા લખી દો ભાઈ, 0.25 નેગેટિવ, એટલે ધ્યાન રાખવું પડશે ભાઈ, નેગેટિવ માર્કિંગ છે 0.25.
ઈ ફરજિયાત કરવાનો રહેશે, નહીં કર્યો તો બી જે છે તમે આની અંદર
ઓકે, ઈ કરવાનું રહેશે. હા, હાલો સાહેબ, હવે મેઇન એક્ઝામિનેશનમાં આવો. હવે કાંઈ રહેતી નથી ને કોઈની કોમેન્ટ ન રહી જવી જોઈએ સાહેબ આજ, બરાબર?
ના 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 સાહેબ, બધું બધું એક એક જોતા જોતા જઈશું.
હાલો, ત્રણ પેપર છે, પેપર નંબર 1, પેપર નંબર 2 ને પેપર નંબર 3.
હા
સાહેબ, પીએસઆઈ ના સ્ટુડન્ટ હશે ને કચ્ચર ઘાણ કાઢશે, જોવું હોય તો જોઈ લ્યો સાહેબ, બરાબર?
હા, કચ્ચા
જી બધા માવો.
સાહેબ, ત્રણ પેપર છે, ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા 100 100 માર્ક્સનું છે સાહેબ, અને જોડે જોડે જનરલ સ્ટડીઝ છે, સામાન્ય અભ્યાસ જેને કહીએ છીએ આપણે, સામાન્ય અભ્યાસ જે છે ખાસ ધ્યાન રાખજો, 150 માર્ક્સ.
એક ગુજરાતીનું પેપર, જનરલ સ્ટડીઝ.
કેટલું છે?
ચાલો, 150 એટલે
150, એટલે ટોટલ 350 માર્ક્સ. અને સાહેબ, આપણે આગળ વાત કરી હતી, આના આધારે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે સાહેબ.
મેરિટ ગણાશે. ઓકે, ધીમે ધીમે ધીમે. ચલો, જીવનની અંદર. Okay, done. ચલો સાહેબ, ફૂલ સ્ક્રીન લગાવી દો. ઓકે, આના આધારે મેરિટ ગણાવવાનું છે.
આના આધારે ફાઇનલ મેરિટ તમારું જે છે તૈયાર થવાનું છે, એ પણ ખાસ ધ્યાન રાખી લેજો આની અંતર્ગત સાહેબ.
ચલો સાહેબ, આગળ વધીએ તો સાહેબ, ગુજરાતીનું પેપર 100 માર્ક્સનું છે, બરાબર?
યસ સાહેબ, યસ સાહેબ. ગુજરાતીમાં શું શું આવશે સાહેબ?
ઓકે, ગુજરાતીની અંદર 100 100 માર્ક્સનું. ઓકે, ગુજરાતીનું પેપર, માધ્યમ ગુજરાતી. ઓકે, ગુણ 100 છે સાહેબ, 3 કલાકનું પેપર છે અને ડિસ્ક્રિપ્ટિવ છે.
હા સાહેબ,
તો સાહેબ, સીસીમાં જે રીતનું હતું ને એ જ રીતનું આની અંદર છે, આમાં કોઈ પરિવર્તન નથી.
સેમ ટુ સેમ, આમાં કોઈ પરિવર્તન નથી, સેમ ટુ સેમ છે સાહેબ.
બેઠે બેઠું નિબંધ છે.
નિબંધ 3 માંથી 1, 10 માર્ક્સ, 10 માર્ક્સ, સંક્ષેપીકરણ 10 માર્ક્સ, ગદ્ય સમીક્ષા 5 માર્ક્સ, પ્રચાર માધ્યમ 10 માર્ક્સ, પત્રલેખન 5 માર્ક્સ, ચર્ચાપત્ર, અહેવાલ લેખન, ભાષાંતર 10 માર્ક્સ, સેમ ટુ સેમ.
હા, વિચાર વિસ્તાર કરવાનો, ગદ્ય સમીક્ષા, નિવેદન તૈયાર કરવાના, પત્ર લેખન, ચર્ચાપત્ર અને ભાષાંતર. અને પાછું સાહેબ, વ્યાકરણ તો પેલા પ્રિલિમમાં કર્યું જ હોય.
વ્યાકરણ છે સાહેબ 20 માર્ક્સ, એટલે પ્રિલિમમાં બી 20 માર્ક્સ, અહીંયા બી 20 માર્ક્સ, એટલે પ્રિલિમમાં જે વ્યાકરણ તૈયાર કર્યું એ મેન્સમાં તમને 20 માર્ક્સ સીધું કામ લાગશે આના અંદર સાહેબ.
હા, આ બહુ ઇમ્પોર્ટન્ટ. એટલે સાહેબ, આ વિષયને ફરજિયાત વ્યવસ્થિત રીતે તૈયાર કરવો પડશે ગુજરાતી વ્યાકરણની અંદર.
હા
ચલો સાહેબ, આગળ વધીએ.
સાહેબ, અંગ્રેજી 100 માર્ક્સ, સેમ ટુ સેમ જે હતું એ ગ્રુપ એમાં જે સિલેબસ હતું એનો એ જ છે આમાં.
અંગ્રેજી, અંગ્રેજી 100 માર્ક્સ, બેઠે બેઠું એ જ રીતનું છે.
એટલે સાહેબ, હું કહી શકું છું કે જે પ્રિલિમ પરીક્ષા છે
એમાં ગ્રુપ બી એડ કર્યો.
સીસી ગ્રુપ બી નો બેઠો બેઠો, અને જે મુખ્ય પરીક્ષા છે સાહેબ એ સીસી ગ્રુપ એ.
ઓકે, ડન, એ જેવું બસ.
એટલે સાહેબ એક કોમ્બો હે, કોમ્બો પેક છે આના અંતર્ગત જે છે એ ખાસ ધ્યાન રાખજો સાહેબ.
કોમ્બો પેક કરી નાખ્યું.
આ સિલેબસ સેમ ટુ સેમ છે, as it is, no changes.
okay, same to same છે સાહેબ. તો આમાં ઓકે, એમાંય વ્યાકરણ.
20 માર્ક્સનું ગ્રામર સાહેબ, એટલે જે પ્રિલિમમાં સાહેબ જે 20 અને 20 40 માર્ક્સની તમે તૈયારી કરશો એ અહીંયા ડાયરેક્ટ થઈ જશે.
તો સાહેબ આજે જ રેવન્યુ તલાટીનું 4 વાગે લાઈવ હતું. સિલેબસ આવે કે ન આવે, ગુજરાતી વ્યાકરણ અંગ્રેજી વ્યાકરણથી જ મેં કીધું હતું કે આ તમે પહેલા કરજો, અને એ જ તમે જુઓ અહીંયા સૌથી વધુ ભાર છે. હવે સાહેબ આવો આ મેન.
મેન કામ છે સાહેબ. હવે ધ્યાન રાખજો, 150 માર્ક્સ
ઓકે, આ જીએસ નું પેપર હે ને સાહેબ, જનરલ સ્ટડીઝ.
સાહેબ. આ વખતે સીસી ગ્રુપ એમાં સાહેબ જે ધોવાયા છે ને, જે ધોવાયા છે એ આમાં ધોવાયા છે, લિટરલી આમાં ધોવાયા છે મિત્રો.
હા હા, 100% સાહેબ.
જીએસમાં જેના માર્ક્સ ઓછા એવા છે, કારણ કે સૌથી વધારે તમે મહેનત કરવી પડશે. 3 કલાકનો સમય છે, 150 માર્ક્સ છે.
3 કલાકનો સમય છે,
હા, દરેકના વિષય માર્ક્સ આપ્યા છે. ગુજરાત અને ભારતનો ઇતિહાસ સાહેબ 15 માર્ક્સ, 15 માર્ક્સ, 15 15 માર્ક્સ.
15 માર્ક્સનું. વારસો સાહેબ, એમાં જો ગુજરાતને પ્રાધાન્ય આપવાનું.
પ્રાધાન્ય આપવાનું, ગુજરાતનો વારસો વધારે ધ્યાન રાખવાનું તમારે આના અંદર.
ઓકે, ગુજરાત દેશની ભૂગોળ.
15 માર્ક્સ સાહેબ,
ઓકે, વિજ્ઞાન અને ટેકનોલોજી.
10 માર્ક્સ,
ઓકે, વાંધો નહીં સાહેબ. કરંટ અફેર 30 માર્ક.
30 માર્ક્સ ફરીથી.
પછી બંધારણ, પછી ઇકોનોમિક્સ, જાહેર વહીવટ,
ભારતીય રાજ્ય બંધારણ 20 માર્ક્સ, 15 માર્ક્સ. જાહેર વહીવટ અને યોજનાઓ 20 માર્ક્સ,
યોજનાઓ, પછી સાહેબ આ જાહેર સેવામાં એથિક્સ 10 માર્કનું.
એથિક્સ 10 માર્ક્સ. આ સમાવેશ કરવામાં આવ્યો છે. ટોટલ 150 માર્ક્સ જે છે સૌથી અગત્યના છે. જીએસ ગેમ ચેન્જર સાબિત થશે સાહેબ.
ગેમ ચેન્જર સબ્જેક્ટ આ જ છે સાહેબ,
ગ્રુપ એમાં જે લોકો ધોવાઈ ગયા છે ને સાહેબ, એ લોકોના આમાં પાસિંગ માર્ક્સ પણ નથી આવ્યા, કારણ કે દરેક સ્ટેજમાં તમારે પાસિંગ માર્ક્સ લાવવાના છે. આમાં પાછું એવું છે સર, પેપર જે છે આ 3 પેપર છે ને, પેપર 1માં પણ પાસિંગ માર્ક્સ લાવવાના, પેપર 2માં પણ પાસિંગ માર્ક્સ લાવવાના, પેપર 3માં પણ લાવવાના.
એવું છે. પેપર 2માં અને પેપર 3 ની અંદર.
માની લો કે પેપર 1 પેપર 2માં જે છે તમે માર્ક્સ લાવી દીધા, તો પછી પેપર 3ની અંદર જે છે તમારા પાસિંગ માર્ક્સ નથી આવતા, તો તમારું મેરિટ નહીં બને, આમનું મેરિટ નહીં બને સર.
ચાલો સાહેબ, આની Exam Pattern એક મજબૂત રીતે આપી છે.
મજબૂત છે, પેટર્ન બદલાઈ છે.
હા,
સીસી ગ્રુપ એ બરાબર છે, પણ ત્યાં માત્ર ને માત્ર 3-3 માર્ક્સના ક્વેશ્ચન હતા સાહેબ.
જીએસ ના પેપરની અંદર પેટર્ન ચેન્જ છે.
પેટર્ન ચેન્જ થઈ છે.
હા,
પહેલા શું હતું, માત્ર 3 માર્ક્સના ક્વેશ્ચન હતા.
ફક્ત ને ફક્ત સાહેબ બધા 3-3 માર્કના.
એટલે સાહેબ પેલું વિજ્ઞાન ટેકનોલોજીમાં 10 માર્ક્સ આવ્યા તો કોઈ એમ કે 3-3 માર્ક્સના કેટલા ક્વેશ્ચન પૂછાશે, પણ અહીંયા ચેન્જીસ પરિવર્તન આવ્યું છે સાહેબ.
હા હા,
પરિવર્તન શું આવ્યું છે તો સાહેબ 1 માર્ક્સના, 2 માર્ક્સના, 3 માર્ક્સના અને 5 માર્ક્સના હશે સાહેબ.
1 માર્કના 10 પ્રશ્નો એટલે 10 માર્ક, 2 માર્કના 10 પ્રશ્નો 20 માર્ક.
10 ક્વેશ્ચન હશે સાહેબ, 10 માર્ક્સ, 10 ક્વેશ્ચન એટલે 20 માર્ક્સ સાહેબ.
ઓકે, પછી 3 માર્કના.
3 માર્ક્સના 30 ક્વેશ્ચન.
ઓહો સાહેબ, ટૂંકમાં જોયું સાહેબ, થોડુંક સીસીને તો એ લોકો ટચ કરે જ છે, ભૂલા નથી.
આ ગેમ ચેન્જર છે અહીંયા સર, ભૂલ્યા નથી સાહેબ.
અને 5 માર્કના સાહેબ 6 ક્વેશ્ચન, ગુણાકાર 30.
6 ક્વેશ્ચન છે તો યસ, ટોટલ 30 માર્ક્સ એ કવર કરશે. આમ કહીને તમારું 150 માર્ક્સ થશે આમાં. તો ટોટલ ક્વેશ્ચન કેટલા હશે? 56 ક્વેશ્ચન સાહેબ.
અરે
આ 150 માર્ક્સ લાવવા માટે તમારે 56 ક્વેશ્ચન જે છે અટેન્ડ કરવાના છે. શું કરવાના છે? 56 ક્વેશ્ચન જે છે અટેન્ડ કરવાના છે સાહેબ.
અરે મામા, આમાં બીવાનું ન હોય, આ બધું થઈ જાય, બરાબર? ઓકે, અમુક તો કે સાહેબ આ તો બહુ અઘરું પડી જાય, આમાં ક્યાં દોષ એવું અઘરું પડે, બરાબર? ચલો, આની જરાય ચિંતા ન હોય સાહેબ. ટૂંકમાં હવે એને ડિસ્ક્રિપ્ટિવ વેથી તૈયારી કરવી પડશે, રેવન્યુ માટે
બહુ સારી રીતે પદ્ધતિ સર, સિસ્ટમેટિક વે જવું પડશે.
સિસ્ટમેટિક જવું પડશે.
આડે ધડ તૈયારી નહીં ચાલે, સિસ્ટમેટિક તૈયારી તમારે જે છે કરવી પડશે. અને સિસ્ટમેટિક તૈયારી કરવી હોય સાહેબ તો એક સરસ મજાનો જે છે આઈડિયા આપી દઉં સાહેબ, આગળ જવા દો.
ઓકે, એક તો સાહેબ જીકેની બુક છે.
હા સાહેબ, અત્યારે હાલ હું તમને કહી દઉં, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ જોઈ રહ્યા છે, તમારી જે છે ડિમાન્ડ પર આપણે રેવન્યુ તલાટીની આ બેચ જે છે ને, અત્યારે જે તમારો સિલેબસ આવ્યો છે ને, એ આખા સિલેબસ પ્રમાણે ચાલશે.
હા, ઓકે, અહીંયા લખી જ દઉં સાહેબ, નવા સિલેબસ પ્રમાણે બે આવી જશે એ કહી દઉં, બરાબર?
નવા સિલેબસ પ્રમાણે બધું પ્રિલિમ અને મેઇન્સ બંને આવી જશે.
હા, પ્રિલિમ ને મેન્સ બંને આવી જશે, બરાબર? આ બેચની અંદર પ્રિલિમ પ્લસ મેન્સ અને ફક્ત ને ફક્ત 4999માં,
યસ સર. હા, પછી 24 મે પછી સાહેબ 15,000 થઈ જશે.
પછી 15,000 થઈ જશે,
એમાં પાછો જીસીઈઆરટી નો રેકોર્ડેડ કોર્સ અમને ફ્રી મળી રહ્યો છે, જે જીએસના સીએસના સિલેબસ માટે ગેમ ચેન્જર તમારા માટે બને છે.
2000નો તો ફ્રી.
પહેલા જ દિવસથી તમે એડમિશન લો અને પહેલા જ દિવસે આખો કોર્સ તમને મળી જાય છે.
પ્રિલિમ પ્લસ મેન્સ આ બંને આવી જશે. એક વર્ષની વેલિડિટી, જ્યારથી પરચેસ કરી હશે એક વર્ષની વેલિડિટી રહેશે.
હા સાહેબ, હવે થોડુંક પાછળ જવા દો સર.
ચલો, હવે સાહેબ ક્યાં જનરલ નોલેજ માટેની આપણી બુક છે, 1500+ ટેબલ, તમે એ રિફર કરી શકો છો. ચલો સાહેબ, ક્યાં આવો બોલો, તમે કયો અહીંયા?
સાહેબ, આ પ્રિલિમ પરીક્ષા પર આવીએ સાહેબ પાછા.
ઓકે, પ્રિલિમ પરીક્ષા ઉપર આવો.
પહેલો તબક્કો હતો આપણો.
હા,
હવે સર આમાંથી કેટલા ગણાને બોલાવવામાં આવશે? તો 5 ગણા, જગ્યાના 5 ગણા કીધા છે.
જગ્યાના 5 ગણા.
હા, આમાં લખેલું છે જગ્યાના જે છે 5 ગણા બોલાવવામાં આવશે. 5 times the number of the vacancy advertise. જે વેકેન્સી તમને કહેવામાં આવી છે એના 5 ગણા જે છે તમને બોલાવવામાં આવશે. પહેલા તો એક આ બાબત તમારે ધ્યાન રાખવાની છે, બહુ સરસ મજાની.
ઓકે, ડન. તો કોઈ ચિંતા ન કરતા મામા, બરાબર? રેવન્યુ તલાટીની આપણી લાઈવ બેચ છે. ઓકે, સારામાં સારી ફેકલ્ટી છે, બધી અનુભવી ફેકલ્ટીઓ છે, દરેક વિષયની નિષ્ણાંત છે. અને જ્યારે બી જેણે રેવન્યુ તલાટીની લાઈવ બેચ લીધી હશે, હંમેશા સાહેબ બોર્ડ વર્ક, ડિસ્ક્રિપ્ટિવ આપણે એ જ રીતની બધાને તૈયારી કરાવીએ તો એ જ રીતનું હાલશે.
બધું સાહેબ.
એટલે આમાં કોઈ બહુ કંઈ નવું નથી, બરાબર? તમને પ્રિલિમ છે, મેઇન્સ છે, ટૂંકમાં જે સીસીના ખેલાડી હશે, પીએસઆઈના ખેલાડી હશે, એને સાહેબ બહુ એટલું આમ નવું નહીં લાગ્યું હોય.
બિલકુલ નહીં સાહેબ, એકદમ નવું નહીં લાગે બધું જે છે.
હા,
અને ખાસ કરીને જે છે સિસ્ટમેટિક વેથી તૈયારી કરશો ને મિત્ર, તો 100% જે છે આમાં તમે ચાન્સીસ છે ભાઈ.
100%.
સિસ્ટમેટિક વે તૈયારી કરવાની છે.
અને 2300 વેકેન્સી છે મામા, એવું નથી કે સાહેબ જીપીએસસી ની જેમ 200 300.
અને જકાસ જગ્યા કહેવાય છે, જકાસ જોબ કહેવાય સાહેબ.
હા, જક્કાસ જગ્યા ભાઈ, રેવન્યુ તલાટીની જોબ છે.
આગળ જઈને પ્રમોશન તમને કેટલું અદ્ભુત મળે છે આના અંતર્ગત.
હા, ચલો ડન. ઓકે, હા, એક વર્ષની વેલિડિટી અહીંયા લખ્યું જ છે ભાઈ.
હા સાહેબ, એક વર્ષની.
અને બે આવી જશે એલાવ ભાઈ, પ્રિલિમ પ્લસ મેન્સ, બરાબર, બેની સાથે જ તૈયારી થશે. અને સરસ મજાની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની છે. હજુ અમે ને સાહેબ ટાઈમ મળશે ડિટેલમાં લાવતા રહીશું.
બહુ ડિટેલમાં સાહેબ, તો અત્યારે જરૂરી હોય તો સાહેબ ફરીથી એક વખત બતાવી દઈએ છોકરાઓને.
ઓકે, એક વખત બધું બતાવી દઈએ. જે એકદમ નવા આવ્યા એને અમુક મેન્સનો સીધું જોયું હશે, ગભરાઈ ગયા હશે.
પહેલા ફરીથી બતાવી દઈએ સાહેબ, ગભરાઈ જશે. પહેલા તો સાહેબ આપણે આગળ વધી જઈએ.
ચાલો,
નવો તલાટીની લાઈવ બેચ છે આપણી, 22 તારીખે આવ્યું છે.
ઓકે, નવો અભ્યાસક્રમ આવી ગયો. ઓકે, હા, પ્રિલિમ ને મેન્સ.
રૂલ આવી ચૂક્યા છે, ડિટેલ સિલેબસ ફિક્સ કર્યો છે, પણ સિલેબસના જે ટોપિક કયા હશે બાકી હશે, પ્રિલિમ તબક્કો હશે, મેન્સ હશે,
હા, પ્રિલિમનો તબક્કો હશે અને પછી મેન્સનો તબક્કો હશે.
અને તમારું જે છે ફાઇનલ મેરિટ મેન્સના આધારે 40% ફીસ પાછી ક્યારે મળશે?
પ્રિલિમમાં.
તમે પ્રિલિમ આપવા જશો તો 40% માર્ક્સ લાવવાના છે, એટલે છોકરાઓ તૈયારી કરે બાને, એટલે ફીસ પાછી લેવા માટે પણ તૈયારી કરવી પડશે.
ચાલો ડન.
આ સબ્જેક્ટ છે Gujarati, English, public administration, economy જે છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, હિસ્ટ્રી, વારસો છે, વિજ્ઞાન છે, પર્યાવરણ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, કરંટ અફેર્સ છે, મેથ્સ અને રિઝનિંગ છે.
આઈસીટી.
ટોટલ આટલાનો સમાવેશ થાય છે. આગળ વધી જઈએ, આના અંતર્ગત ગુજરાતી ભાષા મેન્સ 5 ગણા સાહેબ,
ચલો, બીજો તબક્કો સાહેબ, આમાં ગણા લખી નાખો ને, 5 ગણા લખી નાખો ને, 5 ગણા.
5 ગણા બોલાવવાની જે છે વાત કરવામાં આવી છે આના અંતર્ગત જગ્યાના જે 5 ગણા, અને ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા અને સામાન્ય અભ્યાસ, સામાન્ય જે છે જનરલ સ્ટડીઝનો જે છે સમાવેશ થાય છે.
ઓકે ડન સાહેબ.
100, 100 અને 150 માર્ક્સ સર.
ચલો okay, ગુજરાતીનો same top CC group A, વ્યાકરણ બી છે એમાં સેમ એવું અંગ્રેજી વ્યાકરણ બેઠું copy to copy CC group A.
ગુજરાતીનો syllabus same to same group A exactly સાહેબ,
આ સાહેબ મજબૂત છે
મજબૂત છે, જેવું જબરદસ્ત છે. આના ઉપર કામ કરવાનું છે. દરેક સ્ટેજ પર જે છે ક્વોલિફાઈંગ માર્ક્સ તમારે લાવવાના છે ઓછામાં ઓછા, એટલે આના ઉપર ખાસ ધ્યાન આપજો આના અંતર્ગત. અને ત્યાર પછી જે છે આગળ વધીએ તો કેટલા કેટલા ક્વેશ્ચન હશે સર 150 માર્ક્સમાં?
પેટર્ન.
56 જીએસ નું, એનું અલગ છે.
હા, આ જીએસ નું જ છે, ગુજરાતી અંગ્રેજી નું કરતા.
તો આ 1 માર્ક્સના, 2 માર્ક્સના, 3 માર્ક્સના, 5 માર્ક્સના ટોટલ જે છે આ પેટર્ન ફોલો થશે આના અંતર્ગત.
એટલે સાહેબ જીએસ ની તૈયારી કરતા હોય ને વ્યવસ્થિત આમ મુદ્દાસર તૈયારી કરવાની.
મુદ્દાસર તૈયારી કરવાની છે.
ઓકે, જ્યારે આપણે નાના હતા સાહેબ વિજ્ઞાન ભણતા હતા, 5 માર્કનો પ્રશ્ન કરો એટલે 1 માર્કનો આવી જાય અંદર, 2 માર્કનો આવી જાય, 3 માર્કનો આવી જાય, બરાબર?
હા,
એ રીતની તૈયારી કરવાની. ચાલો સાહેબ ડન. ઓકે, જીકે માટે આ બુક હેલ્પફુલ થશે ટેબલ વાળી.
અને સાહેબ એક બીજી વસ્તુ કહી દઈએ, revenue talati જે છે એનું આપણે જો સરવૈયું કરીએ તો જે પ્રિલિમ તબક્કો છે સાહેબ, એ CC group B.
હા બોલો. હા હા ઓકે, CC group B જેવું છે.
હા, અને જે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો ભાઈ સીસી ગ્રુપ એ જેવું, આ સેમ ટુ સેમ કોપી છે, પણ અહીંયા બદલાવ છે માર્ક્સ પદ્ધતિમાં.
હા, ઓકે, 100%. ગ્રુપ એ જેવું કરેલું છે. હા હા, થોડોક બદલાવ છે.
સિલેબસ એ છે, માર્ક્સ પદ્ધતિમાં બદલાવ છે, એટલે 1 માર્ક્સના, 2 માર્ક્સના, 3 માર્ક્સના અને 5 માર્ક્સના પ્રશ્નો છે આના અંતર્ગત.
3 માર્ક્સના, 5 માર્ક્સના.
એ શેમાં? જીએસમાં બદલાવ છે ખાલી.
ટૂંકમાં સાહેબ સીસી ના ખેલાડી જે હશે ને એ મજબૂત આની અંદર ઉતરશે.
સાહેબ, આમાં જે હમણાં હમણાં સાહેબ જેને પીએસઆઈ ની તૈયારી કરી છે ને સાહેબ, એ તો સાહેબ ફોડી જ લેશે આમાં.
પીએસઆઈ ઈ તો સાહેબ તમે લખી જ નાખો, આ ભૂકા કાઢ નાખશે.
સાહેબ, આમાં ફોડી લેશે.
જેણે પીએસઆઈ ની તૈયારી કરી ને સાહેબ એ ભૂકા બોલાવશે આની અંદર.
હા, ફીસ જે છે આપણે 15,000 તમારે મિત્ર નથી ભરવાની 24 તારીખ.
4999 જ ભરવાની જ ભાઈ,
એમાં સાહેબ 2000ની કિંમતનો તો જીસીઈઆરટી રેકોર્ડેડ કોર્સ તમને મળી રહ્યો છે, my dear friend, હે ને?
બરાબર.
તો ચિંતા ન કર, તારે 15,000 નથી ભરવાના 24 તારીખ સુધી.
ચાલો,
હા, એ ખાસ ધ્યાન.
24 તારીખ પછી આ ફી થઈ જશે 14,999. ચાલો ડન સાહેબ.
સર, હવે કોઈ પ્રશ્ન તમને?
બસ હવે મારા કઈ નથી,
જેટલા બી પ્રશ્નો હોય વિદ્યાર્થી તો તમને જેટલા પૂછી લેજો.
પૂછવું હોય એટલું પૂછી લ્યો, બરાબર. બુક નો આવે દોસ્ત ગોહિલભાઈ, આ કોર્સની કિંમત છે.
અને જે કદાચ આને એના પછી જે છે સાહેબ વાત કરી કદાચ રહી જતો હોય, કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સ છે સાહેબ.
નીચે કમેન્ટ નાખજો, પછી પાછી કોમેન્ટ જોઈશું, એવું હશે તો બીજો લેક્ચર લાવશું, બરાબર.
હા હો, એટલું જ નીતિનભાઈ, એટલું જ કરવાનું my dear friend.
હા ચાલો, સરસ સરસ, ઓકે, ખૂબ સરસ, thank you, thank you ભાઈ.
Thank you.
Okay ચલો મામા રેડી ને? પગાર પૂછે જ સાહેબ, એ બધાની હમણાં આપણે ડિટેલમાં માહિતી લાવશું. હજી પેલા હજી આ જોવા દ્યો,
એક વખત તમે લાગી જાઓ પછી તમે નહીં, પછી નહીં પૂછો.
બરાબર. કોલેજ ગ્રેજ્યુએશન ઉપર છે દોસ્ત.
ગ્રેજ્યુએશન હોવું જોઈએ. જે દિવસે ફોર્મ ભરવાની તારીખ આવશે એટલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય એ દિવસે ગ્રેજ્યુએશન તમારું હોવું જોઈએ.
ઓકે, આહિરભાઈ કે ફેકલ્ટીના લિસ્ટ આપો. કે આપણી તમે તલાટીની લાઈવ, હા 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 તમે કહી દો.
સાહેબ ઉભા રહો સાહેબ. હમણાં સૌથી પહેલા જે છે વિજ્ઞાન અને ટેકનોલોજી અકરમ સર, બંધારણ સાહેબ સૌથી બેસ્ટ ફેકલ્ટી કોણ છે તો રવિ પટેલ સાહેબ.
100%.
ભૂગોળ કોના જોડે ભણવું છે તો સાહેબ ઝાલા સાહેબ જોડે.
ઝાલા સાહેબ
પછી એમ કે સાહેબ હિસ્ટ્રી અને સાહેબ કોની જોડે ભણવું છે? અરે સાહેબ ત્રણ સાહેબ છે.
તો આપણી જોડે 2-3 સાહેબ છે હિસ્ટ્રીના તો, બરાબર.
પછી વારસો કોની જોડે ભણવો છે તો વન એન્ડ ઓનલી પ્રશાંત સર છે, દિશાંત સર છે આપણી.
પ્રશાંત સાહેબ છે, દિશાંત સાહેબ છે, જીવનમાં સાહેબ છે, કરંટ અફેર જીવનમાં સિંધી સાહેબ છે, જય ડોબરિયા સાહેબ છે, આપણા ડભોડાના સાહેબ હિસ્ટ્રી વાળા,
ઇકોનોમી કોણ છે તો સાહેબ જીવનમાં મિતેશ રાજપૂત સાહેબ છે. પર્યાવરણ કોણ છે તો જય ડોબરિયા સાહેબ. એમનું બરાબરી થાય જ નહીં સાહેબ. તમે એક એક હિસ્ટ્રી વાળા ડબલ વિશાલ સાહેબને કોણ ભૂલે સાહેબ. અને એથિક્સ આવે તો એથિક્સ ની બી આવ્યું તો આપણી પાસે ફેકલ્ટી હિવરાલે સાહેબ છે આપણી પાસે.
એટલે ચિંતા હિરવાલે સાહેબ છે,
એટલે સાહેબ દરેક વિષય માટે આપણી પાસે એકથી એક જે છે ચડિયાતા ફેકલ્ટી છે ને યુટ્યુબ ખોલીને આપણે ચેક કરશો તો બી વાંધો નહીં આવે my dear friend.
બરાબર. ચાલો ઓકે ડન.
Done.
Okay, હવે સાહેબ નોટિફિકેશન આવશે ત્યારે વધારે ચર્ચા કરશું.
વધારે બહુ ડિટેલમાં અને એવું લાગશે તો આપણે ડિટેલમાં ચર્ચા કરીશું સાહેબ.
હા, અત્યારે મામા બહુ તમે ચીપોમાં બધી માહિતી ધીમે ધીમે ડિટેલમાં આવતો જાય સિલેબસ. શું કેવું સાહેબ? સીસીમાં આવ્યો જ તો ને ડિટેલમાં?
આનું ડિટેલમાં સિલેબસ આવશે જ સર.
હા હા હા, 100% સાહેબ.
આ રૂલ છે સર, આ રૂલ્સ આવ્યા છે રેવન્યુ રૂલ્સની અંદર ઉપર છેલ્લી માહિતી એટલે કે સાહેબ સિલેબસની બહુ ડિટેલ માહિતી ન હોય.
અત્યારે સાહેબ રાહ શેની હતી? એક વેકેન્સીની, અને સિલેબસ કયા સ્ટેજમાં એક્ઝામ હોય, હા બધું આવી ગયું છે.
સાહેબ, શનિવાર સુધી આવી જશે. કેટલા તબક્કાની હોવી જોઈએ બધું આવી ચૂક્યું છે. સિલેબસ તમારી હાથમાં આવી ગયું છે સાહેબ. આની અંદર બહુ ડિટેલમાં ખાલી જશે એટલી જ વાર છે, બાકી બધું તમને આપી દીધું છે, પેટર્ન બેટર્ન બધું આપી દીધું છે. હવે આપણે બીજું કાંઈ મગજમારી નથી કરવાનું, જીવનમાં પોઝિટિવ રહેવાનું છે.
એક જયેશભાઈ કે ડિસ્કાઉન્ટ, અરે ભાઈ દોસ્ત, આ પ્રિલિમ પ્લસ મેન્સ બધું લાઈવ ભણાવવાનું, આનાથી નોમિનલ કિંમત ન હોઈ શકે દોસ્ત. ઓકે, બહુ નાની કિંમત છે. ઓકે, એજ્યુકેશનની અંદર આ બે, આ મહેશ સાહેબ છે, અંગ્રેજીમાં આપણે સંદીપ સાહેબ છે,
ગુજરાતીની ફેકલ્ટી આપણી સાહેબ તમે કીધી હતી, મહેશ સાહેબ, મહેશ સર, સંદીપ સાહેબ, ગુજરાતી અને અંગ્રેજીના બે ધુઆધાર ફેકલ્ટી સાહેબ.
તો વિષયો એટલા એ.
પુષ્પા સાહેબ આપણા સંદીપ બલવાની સાહેબ, પુષ્પા સાહેબ કેટલું અદ્ભુત ભણાવે છે મિત્રો.
ઓકે, આ ફીની અંદર મામા બે વસ્તુ આવી જશે, બરાબર. બાકી એક એક વિષયની કિંમત માર્કેટમાં 4-4, 5-5 હજાર હોય છે. ચાલ બસ હવે સાહેબ મને ભૂખ લાગી છે, બરાબર.
તો સાહેબ આપણે હવે રજા લઈએ, ભૂખ લાગી, રજા લઈએ છે. જે કંઈ પણ પ્રશ્નો હોય ચિંતા ના કરતા, તમને મૂંઝવતા જેટલા પણ પ્રશ્નો હોય નીચે કોમેન્ટ બોક્સમાં લખજો, એનું જે છે આપણે જવાબ અવશ્યથી આપીશું.
ચલો મળીએ મામા, ઓકે, નવા ટોપિક સાથે ફરી. તો સાહેબ રજા લઈએ. Thank you, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.